તો કવિરાજે હમણાં કીધું કે શાંતિ રાખો, પણ હમણાં શાંતિ રાખવાનો સમય નથી આ, બિલકુલ નહીં. અને આજે ધર્મ મંચ ઉપર બિરાજમાન સર્વે ભેખ ભગવાનના ચરણોમાં મારા વંદન અને ઉપસ્થિત સર્વેને મારા પ્રણામ. અને આગળ બધા મહાપુરુષોએ પોતાનું વ્યક્તિત્વ, પોતાના વચનો, પોતાની બુદ્ધિ પ્રમાણે બધું કહી દીધું છે, એટલે મારે કાંઈ વધુ કહેવું નથી કાંઈ એમાં. પણ એક ચીજ જે મીડિયા દ્વારા મેં બધું કીધું એ બધાએ સમાજે સાંભળ્યું છે. પણ સાધુ જેની કાગ ચેષ્ટા, શ્વાન નિંદ્રા અને અજગર આહાર, જેની દ્રષ્ટિ દિવ્ય હોય, આગળનું વિચારતો હોય, એવા મહાપુરુષો એની વિચારધારાઓ એ જ છે કે આજે આપણો હિન્દુ ધર્મ, હિન્દુ ધર્મની અંદર કેટલા ફાટા પડી ગયા. આજે જૈન આપણાથી અલગ પડી ગયા, બૌદ્ધિસ્ટ આપણાથી અલગ પડવા માંગે છે. તો બધા આમને આમ અલગ પડી જાશું તો પછી હિન્દુઓમાં રહેશે શું? તો સ્વામિનારાયણ સંપ્રદાય ના સંતો, અને આ જે ફોટા લાગેલા છે ને એ છેલ્લી વાર જોઈ લેજો, હવે આ ફોટા નહીં લાગે, આ ફોટા હવે નહીં લાગે એની ગેરંટી હું આપું છું. એનું કારણ છે કે સ્વામિનારાયણના વરિષ્ઠ સંતોથી મારું વાર્તાલાપ થયું છે અને એમણે કીધું કે બાપુ, તમારી જગ્યાની અંદર અમે આવી અને તમે જેમ કહો તમારા 5 સાધુ ને અમારા 5 સાધુ ભવિષ્યની અંદર તારીખ 10/9/2019 પછી કોઈ પણ સ્વામિનારાયણનો સંત ધર્મ વિશે કે આપણા માતાજી વિશે કે રામ વિશે કે કૃષ્ણ વિશે નહીં બોલે.
અને બોલશે તો જૂના ઇતિહાસો ધ્યાન કરી લે કે નાગા બાવા કઈ ખપી ગયા છે. કચ્છના યુદ્ધની અંદર 1400 નાગા બાવા ખપી ગયા છે ને એકાદો ખપી જાય તો કાંઈ ફરક નહીં પડે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય એ આપણાથી અલગ નથી, આપણો જ છે. પણ બુદ્ધિ હવે એમને આવી છે અને એ બુદ્ધિથી જે કાર્ય કરે છે અને એના બુદ્ધિજીવી વર્ગો, એના બુદ્ધિજીવી માણસો આજે આવી કરી અને મારી સાથે વાત કરી કે બાપુ આ વાત ને આ હકીકત. તો મેં કીધું કે પ્રભુ તમે અમારો અંગ જ છો, તમે અમારા ભાઈ જ છો, અલગ નથી અમારાથી. કેમ કે અમે દિવ્ય દ્રષ્ટિથી જોવા વાળા સાધુ છીએ, આગળનું ફ્યુચર જોઈએ છીએ, કાલનું નથી જોતા. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો મહંતો એની સાથે જે વાર્તાલાપ થયો છે એની અંદર બધાએ કીધું છે કે બાપુ આપણે મળી અને બેસી કરીને સુઝાવ કરી લેશું અને જેમ તમે કહો એમ, આ કીએ એમ. પછી મેં કીધું કે મોરારી બાપુ માફી નહીં માંગે હો, ઈ જો તમે માની બેઠા હો મગજમાં તો ઈ મગજમાંથી કાઢી નાખજો, ઈ મગજમાંથી કાઢી નાખજો, ખોપડીમાંથી. અમારો સંત કોઈ પણ પગે નહીં લાગે. ભૂલો તમારી છે અને તમે જે ભૂલ કરી છે એની ક્ષમા પણ અમારે નથી મંગાવી, અમે મોટા પેટવાળા છીએ. તમે જે ભૂલો કરી છે એની પણ અમારે ક્ષમા નથી મંગાવી. કેમ કે આ તો સમુદ્ર છે, સમુદ્ર, એની અંદર ગંગા ને ગટર બે આવતા રહીએ, સમાવી લઈએ. એટલે અમારે કોઈ પણ સ્વામિનારાયણના સંત પાસે માફી મંગાવી નથી અને નથી અમારે માંગવી. બેસી કરી અને હમણાં જ અમે અડધો કલાકની અંદર એ વાર્તાલાપ કરી અને આનું સુખદ અંત આવે એવા મહાપુરુષોના પણ મત છે. અને આજે આ આયોજનની અંદર જે અમારા મહામંડલેશ્વર જગજીવનદાસ બાપુએ જે આ આયોજન ભેગું કર્યું છે એનું જસ આ મહાપુરુષને છે. કાલથી માણસ મહેનત કરે છે. રાતના 3 વાગે મેં ફોન જોયો ને તો ઓનલાઈન હતા 3 વાગે રાતે. એટલે આ જ્યાં સુધી હમણાં કવિરાજે કીધું ને, એક દોહો દીધો મહારાણા પ્રતાપનો એ મહારાણા પ્રતાપ જ્યારે અરવલ્લીની ડુંગરની અંદર હિંમત હારી ગયા હતા ત્યારે અકબરને કાગળ લખે છે કે હંડા કંચવાને મીણતા ઈતા મોલે મજા કરન, ઈ કેજો ખાન ખાનને મેં તો બંજર હુઆ ફિરન.
વાહ વાહ.
અને ત્યારે આ કાગળ અકબરના જે કરતા હતા રહીમ ખાન, એ રહીમ ખાનના હાથમાં આવ્યો. અને ત્યારે રહીમ ખાને કીધું કે આ મહારાણો હિંમત હારી ગયો, એટલે એને કાગળ ફેરવી એની પાછળ બે શબ્દ લખ્યા કે ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપી જાસા કુરસાણ, એક વિશ્વંભર ઉપરે હવે રાખ ભરોસો રાણ.
રાણ.
એટલે જીવનની અંદર મહાપુરુષો જાગૃત કરે છે, આવા પુરુષો જાગૃત કરે છે. તો આજે પ્રજાને આપણે જાગૃત થવાનું છે કે કોઈ પણ અધર્મીઓ આપણા સનાતન ધર્મ ઉપર કોઈ પણ અધર્મ કરે તો એની સામે સામનો કરવો. સામનો કયો કરવો? લાકડી નથી ઉપાડવી. આજે સમય લાકડીનો નથી, કલમનો છે. બાપુએ જેમ કીધું ને કે 3 મહિનાની અંદર હું એને ઠેકાણે કરી દઈશ, કેમ કે આ કલમ છે, આ કલમનો જોર છે બાબા પાસે. આજે ઈ સમાજને તુચ્છ ગણી કરીને જો ફેંકી દેતા હોય અને આવા શબ્દો બોલતા હોય સમાજ વિશે, એ કેટલી હદે સારું કહેવાય. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયના હરેક સંતોને હું વિનંતી કરું છું, બે હાથ જોડીને પ્રણામ કરું છું કે ભવિષ્યની અંદર તારીખ 10/9/2019 પછી ભૂલ કરતા નહીં. ના, બરોબર ને? હાલો હાલો.
વાહ વાહ.